દરરોજ પક્ષીઓને ભોજન આપો, પાણી આપો, દાણા આપો. દરરોજ જો તમે પક્ષીઓને દાણા પાણી આપવાથી તમારા જીવનમાં શું થાય? ઘણા પરિણામ શુભ મળે, ઘણા ગ્રહો મજબૂત બને. તમારા જીવનમાં જે અવરોધો આવતા હશે એ દૂર થઈ જશે અને કલ્યાણકારી તમારું જીવન બની જાય છે. ઋષિમુનિઓ, સાધુ સંતો આપણા સનાતન હિન્દુ ધર્મમાં પક્ષીઓને દાણા ખવડાવવો ખૂબ જ લાભદાયી અને પુણ્યશાળી જે આત્મા હોય એને પુણ્ય મળ પ્રાપ્ત થાય છે. મિત્રો, સ્વાગત છે તમારું મા વંદના યુટ્યુબ ચેનલમાં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. તમારા કુળદેવીનું નામ જણાવવા વિનંતી કરું છું. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ રહો તેવી ગુરુદેવને, મા ભગવતીને, કુળદેવીને પ્રાર્થના હું કરું છું. પક્ષીઓને દાણા, ભોજન, પાણી આપવાથી આપણને શું શું ફાયદા થાય? પક્ષીઓને દાણા આપવાથી વ્યક્તિને માનસિક શક્તિ મળે અને તે યોગ્ય નિર્ણય લઈ શકે. રાહુની અપ્રિય અસર ઓછી થઈ જાય, શુભ પરિણામો મળવા લાગે. તમારા ધર્મથી તમે ઢુકડા રહો અને પાપથી દૂર રહો. તમારા નવ ગ્રહોના અશુભ પ્રભાવ દૂર કરી શકાય, કારણ કે પક્ષીઓમાં નકારાત્મકતા પ્રભાવને કાબૂમાં રાખવાની અદ્ભુત શક્તિ ભગવાને આપેલી હોય છે. જેમ કે કાળા કાગડાને ભોજન આપવાથી અનિષ્ટ અને શત્રુનો નાશ થાય, એવી જ રીતે શનિગ્રહ સાથે સંકળાયેલા અવરોધો શાંત થઈ જાય. બુધ ગ્રહના અશુભ અસરને દૂર કરવા માટે પોપટનું પાલન કરાય તો આવા પક્ષીને દાણા ખવડાવો તો તમારા વ્યવસાયમાં પ્રગતિ મળે. સૂર્ય અને બુધ ગ્રહ પણ મજબૂત બને. મિત્રો, પક્ષીઓને દાણા પાણી ખવડાવવાથી તમારા જિંદગીમાં આવતા અવરોધો દૂર થઈ જાય, તમારા આત્મવિશ્વાસ વધે, તમારા અને તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થાય, તમારા બાળકોમાં સારા સંસ્કારો, તમારા બાળકોમાં સારા વિચારો, તમારા બાળકોમાં સારું શિક્ષણ આવે. જો કોઈ વ્યક્તિ પીડિત હોય, રોગથી પીડિત હોય અને પક્ષીઓને દાણા ખવડાવો તો એવા કાર્યથી પાપ દોષ નાશ પામે છે, તે રોગમાંથી તેને રાહત મળે છે, મુશ્કેલીઓ દૂર થાય. જ્યોતિષશાસ્ત્રમાં એવું છે કે વિદ્યાર્થીઓએ પણ પક્ષીઓને દાણા ખવડાવવા જોઈએ. આથી શિક્ષામાં પ્રગતિ થાય, એકાગ્રતા વધે, પક્ષીઓનું પુણ્ય મળે. અને કોઈ પણ ઘરમાં સંતાન ના હોય તો પક્ષીઓને દાણા, ભોજન, પાણી આપવાથી સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનની રક્ષા થાય, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. ઘરમાં દરરોજ પક્ષીઓને દાણા પાણી આપજો, ક્યારેક ધન અને અન્નની કમી નહીં રહે, ઘરમાં કકળાટ નહીં રહે.
પુણ્યથી પ્રભુ ઢુકડા. તો જેટલા તમે ધર્મના માર્ગે રહેશો તો 100% તમને લાભ, લાભ ને લાભ થશે. મિત્રો, જેનો ધંધો ના ચાલતો હોય, જેના પર લેણો હોય, જેના પર બોજ હોય, તો એવા લોકોએ તો પક્ષીઓને પાણી પીવડાવવું જ જોઈએ અને એમના માટે દાણા પણ ખવડાવવા જોઈએ. તમને મળે, તમને ભગવાને આપ્યું હોય તો ધર્મ કરજો મિત્રો. આ 100%ની વાત છે. ધર્મથી પ્રભુ ટુકડા અને ઘરમાં સુખ શાંતિ રહે, બરકત રહે, તમારા જીવનમાં સુખ શાંતિ, વૈભવ અને તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. હર હંમેશ ભગવાનની કૃપા મળતી રહે છે. મિત્રો, લાભ જેટલા હોય તો લઈ લેવા. કઈ રીતે? કે દાણે પાણી, કોઈને ભોજન ખવડાવવું, કોઈને ધર્મ કરવું, તો આ જીવજંતુઓ પ્રત્યે તમારી દયા છે. જીવજંતુઓ પ્રત્યે, પ્રાણીઓ પ્રત્યે, પક્ષીઓ પ્રત્યે, કોઈ પણ જીવ પ્રત્યે તમારી દયા છે, તો દયા છે એ ધર્મનું મૂળ છે. દયાભાવ આપણા પાસે હોવો જ જોઈએ. તો એ જ પરમાર્થનું સાચું તીર્થ છે અને આ જ સાચું કલ્યાણ છે. પક્ષીઓને દાણા ખવડાવી રહ્યા છો તો તમારા સારા કર્મો તમને મળી રહેશે. ધર્મ કહે છે કે જો આપણે સારા કર્મ કરીએ તો તેનું પરિણામ સારું મળે. ધાર્મિક અને આધ્યાત્મિક મહાસત્ય કર્મ પુણ્ય છે અને પુણ્ય વધે છે. હિન્દુ ધર્મ અનુસાર ભૂખ્યા તરસ્યા જીવોની જે લોકો સેવા કરે છે એ મહાપુણ્યનું કામ છે. એવા કર્મો ભવિષ્યમાં આપણને સારું ફળ આપે છે. અહિંસા પરમો ધર્મ. અહિંસા એટલે કે કોઈ જીવને પીડા ન આપવી, ભૂખ્યા પક્ષીઓને ખોરાક આપવો એ અહિંસાનું જીવંત ઉદાહરણ છે. કર્મફળ સિદ્ધાંત. જેમ તમે અન્ય જીવો માટે શ્રદ્ધા અને દયા દર્શાવો છો તો બ્રહ્માંડ એ તમારા માટે સારું ફળ તૈયાર કરશે, કરશે ને કરશે. માનસિક શાંતિ અને તૃપ્તિ. જ્યારે તમે નિસ્વાર્થ સેવા કરો, કોઈ પણ આશા વગર તમે કોઈ પણની સેવા કરો, ત્યારે તમને એક અનોખી શાંતિનો અનુભવ થાય છે. પક્ષીઓને આપેલા દાણા ખાતા કે પાણી પીતા હોય ત્યારે તેને જુઓ તો તત્કાળ તમારું મન આનંદ અને પ્રફુલ્લિત અને સંતોષ અને આંતરિક રીતે તમને ઘણી બધી શાંતિ મળે છે. તમારા અંદર કરુણા અને સંવેદના જેવી ગુણોની વિકાસ કરે છે. મિત્રો, પર્યાવરણીય લાભ. મોટા શહેરોમાં ઘણી જગ્યાએ પક્ષીઓને કુદરતી ખોરાક મળતો નથી, તો આપણે તેમને ઘણા દાણા આપી અને જીવંત રહે, પર્યાવરણ શુદ્ધ રહે એના માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ.
મિત્રો, તમે જે ધારો એવું સારું પરિણામ મેળવવા માગતા હોય તો 100% તમે પક્ષીઓને પાણી પાજો અને દાણા ખવડાવજો. તમે તમારા જીવનમાં 1000% આગળ વધશો, વધશો ને વધશો. તમારું મનોબળ વધશે, તમારામાં પોઝિટિવ વિચાર આવશે, તમારા ધારેલા કાર્યો સિદ્ધ થઈ જશે અને રામ રોટલો હશે તમારા ઘરે, તમારામાં નિસ્વાર્થ સેવા પૂજા હશે, કોઈ પણ જીવ પ્રત્યે દયા હશે તો ઓછા સમયમાં તમે ઘણી બધી પ્રગતિ કરી શકશો. આવા ઘણા દાખલાઓ છે. જેનું કોઈ ના હોય એનું ભગવાન તો હોય જ છે. એટલા માટે મૂંગા અબોલા પશુ પંખીઓને જીવાડી શકાય એ માટે બની શકે એટલી તમે સેવા પૂજા કરજો તો 100% તમારા જીવન ધન્ય થઈ જશે. જય ગુરુદેવ, જય મા.